અમદાવાદ ગ્રામ્યના નાંદેજ બારજડી ગામમાં એક જ કોમના બે જૂથ સામ સામે આવી ગયા હતા. લાકડીઓ, દંડા, તલવાર સહિતના જીવલેણ હથિયાર વડે હુમલાના બનાવો સામે આવ્યા. આ ઘટનાના સંદર્ભમાં વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે સત્યાવીસ જેટલા લોકો સામે નામજોગ પચાસથી વધારે ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે કેવી રીતે ઘટના બની હતી વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ ગ્રામ્યના નાંદેજ બારજડી ગામમાં ધીંગાણું સર્જાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. માત્ર હોર્ન વગાડવાના લઈને એક જ કોમના બે જૂથ સામ સામે આવી ગયા અને આને જ લઈને મામલો બીચક્યો, જેમાં બંને જૂથના લોકો એ પોતાના માણસોને બોલાવી લીધા ને જોત જોતામાં માથાકૂટ થઈ. માથાકૂટ વિકરાળ બનતાની સાથે જ એક જૂથ દ્વારા બીજા જૂથના ત્યાં જે ગાડીઓ પડી હતી તે ગાડીઓમાં તોડફોડ મચાવી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલા સંદર્ભમાં દંડા, તલવાર સહિતના હથિયારો વડે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો તે વિગતો સામે આવી રહી છે. આ ઘટનામાં પોલીસ પોતે ફરિયાદી બની છે અને જે જાહેરમાં ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે, શાંતિનો ભંગ કરવામાં આવ્યો છે તે બદલ રાયોટિંગનો ગુનો નોંધાયો છે. આ ઘટનામાં સત્યાવીસ જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ થઈ છે. પચાસથી વધારે ટોળા સામે ગુનો પોલીસે દાખલ કર્યો છે અને આ ઘટના સ્થળ આપ જોઈ શકો છો કે જ્યાં પોલીસની ટીમ પણ પંચનામું કરવા માટે પહોંચી છે. ગાડીઓના કાચ તૂટેલા જોવા મળી રહ્યા છે. ગાડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તોડફોડના કારણે તેવી સ્થિતિનું હાલ નિર્માણ થયું છે અને હાલ જે ઘટનામાં સંડોવાયેલા લોકો છે તેમને પકડવા માટે પણ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. હાલ તો વિસ્તારમાં શાંતિ સ્થાપવા માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. લોકોને પણ શાંતિ જાળવવા માટે અપીલ કરી છે. માત્ર હોર્ન વગાડવાને લઈને જે થયેલી સામાન્ય બબાલે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેના કારણે તેને લઈને લોકોમાં પણ અનેક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.